રોમ રોમ મેં રામ હૈ.
તો હેલો મિત્રો, જય માતાજી. ફરી આપણે આવી ગયા નકળંગ ભગવાનના મંદિરે અને પાછા વળી પાછા આજે છે નાઇટનો શો, બરોબર છે. આપણે દિવસે તો વિડીયો તમે દેખ્યો જ હશે, પણ આજે છે આપણે નાઇટનો શો. તો બન્યા રહેજો, હું તમને બતાવું છું નકળંગ ભગવાનના મંદિરે કે કેવી લાઇટિંગ થઈ છે અને કેવું ડેકોરેશન મારેલું છે અને કેવું આયોજન કરેલું છે. ચાલો તો મિત્રો, આપણે આવી ગયા છે નકળંગ ભગવાનના મંદિરે, બરોબર છે. પણ થોડોક સહનશક્તિ રાખવી પડશે તમારે બ્લોકમાં, કારણ કે લાઇટનો થોડોક પ્રોબ્લેમ છે એટલા માટે. જય નકળંગ ભગવાન. તો હું તમને બીજું બતાવું છું મિત્રો કે આ જે છે એ પંચકુંડી યજ્ઞ કહેવાય છે આને, બરોબર છે. આ પંચકુંડી યજ્ઞ છે. લાઇટનો થોડોક પ્રોબ્લેમ છે એટલે હું તમને બતાવી શકતો નહીં, અને આગળ થોડીક દોરી બાંધેલી છે એટલે હું ત્યાં જઈને બતાવી શકતો, બરોબર છે. તો હું તમને આગળ પણ બીજું બતાવું છું, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમને ખબર જ હશે કે અહીંયા લાઇટનો તો પ્રોબ્લેમ છે જ, બરોબર છે. પણ અહીંયા લાઇટ હજુ કામકાજ બધું પૂરું જ થઈ ગયું છે, ઓલરેડી ઘણું ખરું કામકાજ પૂરું થઈ ગયું છે, પણ લાઇટો અત્યારે ચાલુ નહીં કરી છે, બરોબર છે. અને આ છે સભાખંડ, પણ સભા તો ખાલી છે કારણ કે નાઇટ છે એટલે, બરોબર છે. તો હું આગળ પણ તમને બીજું બ્લોકમાં ઘણું બધું બતાવું છું, બન્યા રહેજો અમારા બ્લોકમાં. તો મિત્રો, શેઠથી જ આપણને સભા દેખાતી નથી, બરોબર છે, કારણ કે મેં તમને કઈ કહીને થાક્યો કે અંદર લાઇટનો અહીંયા પ્રોબ્લેમ છે ને છે, ગોઠવાઈ છે પણ લાઇટ ચાલુ નહીં કરી. પણ સભા તો શેઠે દેખાતી નથી, સભા તો અહીંયા છે. હા જુઓ, અને સાથે સાથે એ પણ જોઈ લેજો, સ્ટેજ પ્રોગ્રામ પણ બની ગયો છે, બરોબર. સ્ટેજ બનાવી દીધો છે સંત મેળવવાનો, બરોબર છે. અને અહીંયા જો ડીજેના સ્પીકર પણ આવી જશે, એટલે ઓલરેડી ઘણું ખરું કામ બધું પતી ગયું છે. અને મંડપ ડેકોરેશન પણ તમે જોઈ શકો છો. તો જય માતાજી. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરી દેજો. બીજો નેક્સ્ટ પાર્ટ જોવો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી.
તન મન પ્રાણ આધાર સર્વોપરી પૂર્ણ પરમાત્મા.